ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, સાતમ વહી ગઈ, આઠમ વહી ગઈ, આજે છે નોમ અને તારીખ છે 17 નહીં 16, હા નહીં 17 તારીખ છે. અને બ્લોગ છે ને ભાઈ, અત્યારે આપણે કર્યો ને ચાલુ વાગ્યા કેટલા ખબર? 5. કેમ 5 વાગે ચાલુ કર્યો ખબર? આજે ચાલુ જ નતો કરો. હા હા ભાઈ, વરસાદ આદર બીજી રીતનું છે. જોવ તમે આમ વાગતા વરસાદ વરસે નકરી હળે રાતની દી ભાઈ. જો ગાજે ને અને ભાઈ પવન એવો છે, જો તમે ઝાડવા બધા હારે ફૂલ પવન જો અને વીજળીના ફૂલ ચમકાર આવો ભાઈ. જોજો હમણાં વીજળી થાય. જો અહીંયા ગાઈ ગયો ભાઈ, હળે રાતની બોલે ને હાવ. જો કે છે ને ભાઈ, આજની આપણે ફૂલ આગાહી હતી અને બપોર સુધી ફૂલ તડકો હતો અને ગરમી ઉકળાટ એવો હતો કે વરસાદ આવે તો થાય ને. અત્યારે છે ને ભાઈ 5 5:30 જેવો થાય છે અને પવન એવો છે ને, વરસાદ એવો ઉડી ઉડીને આવે કે કેમેરા આડે વરસાદ આવી ગયો છે, ઝાંખો દેખાતો એટલે ફૂલ પવન હારે વરસાદ આવે છે એમ છે. અને બ્લોગ છે ને ભાઈ, જો કે આજે ચાલુ જ નતો કરવો કે સાતમ આઠમ આપણે ફરવા ગયા હતા ભાઈ, સોમનાથ ને આપણે સાસણ ગીર ને એ બાજુ હતા. સાતમ છઠ ને દી રાત્રે જ નીકળી ગયો હતો અને સાતમનો આખો દી ત્યાં રહી ગયા. સાતમને દી રાતે 2 વાગે ઘરે આવ્યો, બરોબર. અને પછી આઠમને દી છોકરાઓને ને બધાને હર્ષદ જવું હતું, હર્ષદ લઈને ગયા. હર્ષદ ઘુમરો બુમરો મારીને દર્શન બર્શન કરીને હરસિદ્ધિ વનમાં ગયા અને બધામાંથી જઈને આવ્યા ને તો પાછી આઠમની હાંજ પડી ગઈ અને કંઈ ક્લિપ લેવાનો વેત નતો. એનું કારણ હતું ભાઈ, વિડીયા ફોટા આ તે ઉતારવામાંથી ફ્રી થાય ને તો ક્લિપો લઈને બ્લોગ માટેની, એટલે એ કંઈ સેટિંગ પડ્યું નહોતું એવું હતું. અને આજે છે ને ભાઈ, સવારના જો વાડીએ ચક્કર મારી, બપોરે વળી વાડીએ નાવા ગયા, જામનગરવાળા મહેમાનો ને બધા હતા એટલે સમજ્યા, ભાઈઓ કુટુંબ જ, મહેમાન નહીં પણ એ મહેમાન જ કહેવાય, ભાઈઓના બધા આવ્યા હતા એટલે એમાં બધા હતા. ને આજે બ્લોગ ચાલુ કરવો જ નતો ભાઈ અત્યારે, પણ કરવો પડ્યો. અને હા ભાઈ, આપણે એક વર્ષ ચેનલને પૂરું થયું કાલે આઠમને દિવસે. આઠમને દિવસે આપણે ચેનલ બનાવી હતી, સમજ્યા? એટલે એક વર્ષ આપણે એનું કમ્પ્લીટ પૂરું થયું અને એકદમ ભાઈ સારો સાથ ને સપોર્ટ આપ્યો તો બધે 1000 સબસ્ક્રાઈબર માટે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે એ કંઈ વાંધો છે નહીં, બરોબર? કે તમારો સાથ સપોર્ટ સારો રહ્યો. વોચિંગ ટાઈમમાં આપણે થોડોક ટાઈમ ઘટે છે ભાઈ, 1000 કલાક પણ થઈ જાય, 2-4 મહિના થશે તો એમાં કંઈ 2 મહિના થશે ને તો વોચિંગ ટાઈમ થઈ જાય. અને હા હા ભાઈ, વીજળીના ચમકારા થઈ ગયા ભાઈ ભાઈ.
જરાક વાર જોજો, વરસાદ જરાક ધીરો પડી ગયો છે ચમકારો. હવે ગાજશે ગઈ ગયો ને હળે રાતી દે ભાઈ. અને આદર એટલે અત્યારે આ બધું જોતા કારું ડિબાંગ થઈ ગયું બધું. આ બાજુ જો એકદમ કારાસ પકડી ગયો, સહેજ ઉજા થઈ ભાઈ, ઘડીક વાર હતો ને એની પહેલાથી જોઈ લ્યો તમે આમ. અને પવન છે યારે ફૂલ, જો એટલે ફૂલ ગાજવીજ ચાલુ છે. એટલે ભાઈ ગરમી અને ઉકળાટ ફૂલ હતો એકદમ, કે એમાં કંઈ ઘટે નહીં એવો. એટલે ત્યાં વરસાદ આવ્યો. બપોરના લાઇટ હતી, પણ 3 વાગે લાઇટ વહી ગઈ, 3, 3:30 વાગે. પછી ભાઈ ગરમી થઈ છે, અત્યારે લાઇટ નથી, કેમ કે પવન અને ફૂલ વરસાદ ચાલુ એના લીધે. હવે આગળ જરાક હરવો પડ્યો, પણ આગળ ક્લિપ ચાલુ કરીને ત્યારે તો ભાઈ વરસાદ હતો બીજી રીતનો. અને વેધરમાં અત્યારે છે ને ભાઈ આપણે ફૂલ બતાવે છે લાલ રેડ એલર્ટ, અને વીજળી થાય છે ફૂલ ભાઈ, ગાજવીજ ને કડાકા ભડાકા. અને બ્રેક બહુ લાંબી હતી ભાઈ, વરસાદની વાટ જોઈ જોઈને થાક્યા હતા, કેમ કે લગભગ એક મહિનો દિવસથી આ વરસાદ આવ્યો નથી, એટલે વાટે ફૂલ જોઈ માણસો એક એક વાર પાણી પાયા અને એ બધું કામ કર્યું. અને અત્યારે છે ને ભાઈ ફૂલ વરસાદની જરૂર હતી, ફૂલ એટલે ફૂલ, નકર 2-3 દિવસમાં જો આ વરસાદ હજી આવશે બરોબર, પણ આ તો આવ્યો ને, એ જો ના આવ્યો હોત ને ભાઈ તો 2 દિવસમાં પાછા પાણી ચાલુ હોત. અને આ વરસાદના પાણીથી જે ભાઈ મોલાતું પાકે ને એવી કંઈ બીજા કહેવાયથી ના પાકે, સમજ્યા? એટલે વરસાદની ફૂલ જરૂર હતી બધા માણસોને, અને એકદમ ટાણે થઈ ગયો એટલે એ કંઈ ટેન્શન નથી. અને અત્યારે ભાઈ માંડવીઓના તમે જોવો ને તો રૂપ આખા અલગ છે. વાડીએ જઈશ ને કાલે ત્યારે ક્લિપ લઈ, આજે તો નથી લીધી, આજે આપણે ક્લિપ ચાલુ જ નથી કરવી, પણ વરસાદને લીધે આપણે બ્લોગ ચાલુ કર્યો. અને આ ભાઈ આપણી ચેનલને એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું, અને થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો, એટલે આમનામ આપણું હાયલું રહીએ, વાંધો ના આવે. મોનિટાઈઝ નથી થઈ ભાઈ, હજી આપણે 1000 કલાક જેવો વોચ ટાઈમ ઘટે છે. સબસ્ક્રાઈબર તો થઈ ગયા 1100-1200 જેવા, એ કંઈ વાંધો નથી, પણ વોચ ટાઈમ થોડો ઘટે છે, એના લીધે એવું બધું છે. નકર અત્યારે આપણી ચેનલ મોનિટાઈઝ પણ થઈ ગઈ હોય, પણ થઈ ગયા છે 2 મહિના થાય તો એવું છે. એટલે ભાઈ ગાજેતા જેવું તમે વરસાદ, આ હા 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 હા, અને વીજળીના ભાઈ એકમ લઠ્ઠા ચમકારા, ગાજવીજ સાથે ફૂલ ધમાકેદાર વરસાદની એન્ટ્રી, ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ ભાઈ. વરસાદ આવ્યો ને નકરી ધૂળ ઉઠતી આવી ને પવન ને, એટલે ધમાકેદાર એન્ટ્રી થઈ, એટલે વાંધો નહીં આવે. 2-3 દી નમી જેવો ગમરોળ છે, એટલે સારામાં સારો વરસાદ પડે ને એવી જ જરૂર છે ભાઈ. નદી નાળા ડેમ આ તે બધું ઓવરફ્લો થઈ જાય એટલે આપણે પાછું કંઈ ટેન્શન ના રહીએ, સમજ્યા? એવું છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી પાછો. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, વળી પાછો હમણાં આવશે ત્યારે આપણે ક્લિપ લેશું, અને નકર આપણે ક્લિપનો the and કરી દેવું, સમજ્યા? જોઈ લ્યો.
અને આ ભાઈ 2-3 દિવસ આપણે વ્લોગ નહોતો લીધો, એના માટે સોરી, કેમ કે થોડોક બિઝી હતો અને રખડવામાં હોય પછી કંઈ ક્લિપ લેવાનું મેળ ના આવે, ફોટા મીડિયામાંથી જ નવરા ના થતા હોય, એમાં વ્લોગ માટેની ક્લિપ લેવી બધી અઘરી હતી. ગયો સોમનાથ ગયો તો ભાઈ, પછી સાસણગીરમાં ગયા, પછી દેવરિયા પાર્ક ને પછી જુનાગઢ ને છેલ્લે પોરબંદરનો મેળો કર્યો ભાઈ. તે જે તે દિવસે ગયા તે દિવસે બધું બંધ હતું મેળો, આમ જનરલી રાઈડો ને એવું બધું સાતમને દેશી રાત્રે, પણ પાછી રાઈડું ચાલુ થઈ ગયું હતું, પણ અત્યારે રાઈડું ને એવું બધું તે દિવસે બંધ હતું ગયો, કેમ કે નકરે વળી કંઈક. અને હા ભાઈ, આપણે ઉમાં શોર્ટ વિડીયોમાં ક્લિપો નાખ્યું હોય એ જોઈ લેજો, બરોબર. બાકી લોંગ આપણે બ્લોગ નથી ઉતાર્યો, શોર્ટ વિડીયોમાં ક્લિપો ઘણી બધી નાખી. એટલે જો ભાઈ વાતાવરણ, હા હા હા, કંઈ મોજ આવે હો ભાઈ, એકલ લઠી. જય જય. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડીક વાર પછી પાછા. હાલો ભાઈ, બીજા દિવસમાં સ્વાગત છે. એમ કે ભાઈ, કેમ કે આપણે આજે જ વ્લોગ ચાલુ કર્યો હતો, વરસાદ ફૂલ ધમાકેદાર વરસાદ આવ્યો હતો ને એટલે. અને ભાઈ વરસાદ છે ને 15 મિનિટ જ રહ્યો, જો વધારે રહ્યો હોત ને તો ભૂકા બોલાવી દે. અને અત્યારે છે ને ભાઈ આપણે આવી ગયા છે વાડીએ, બરોબર, લીમડાવાળી વાડીએ આવી ગયા છે. અને માંડવી જોઈ લ્યો ભાઈ તમે, આમાં હારની કંઈ ખબર પડે ક્યાં હાર છે ને ક્યાં શું છે, કેમ છે વલ ભાઈ બાકી. અને ભાઈ આ હા હુયાને તમને બતાવું ને મિત્રો, જો અહીંયા સુધી આ ચોટી ગઈ, જો જો ઉખેડો, જઈ લ્યો, થર પડ્યો ને હાવ, જઈ લ્યો, એક નંબર છે ને ભાઈ માંડવી. હે અને ભાઈ આ વલ બહુ કરી ગઈ. હજી આને છે ને ભાઈ એકવાર દવા છાંટી ને તે વર્ધી રોકવાની મારી હતી. અને આમ જોવું ભાઈ, ગોઠણ સુધીની વલ છે, જો અહીંયા સુધીની દેખાતું જ હશે તમને, એટલે સુધીની માંડવી છે, સમજ્યા? ગોઠણ સામી વલ થઈ આવી છે. અને આમ આમ જોઈ લો બધે હો ભાઈ, આમ આખાઈમાં આમ આમ ક્યાંય ઓલું નમરા. અને આ છે ભાઈ આપણી લીમડાવાળી વાડીની માંડવી, સમજ્યા? અને આમાં દર વખતે છે ને ભાઈ ફૂલ વર્ધી કરી જ જાય છે, પણ આપણે વર્ધી રોકવાની દવા મારે જ રાખતા હોય, પણ તો એ રોકાતી નથી બહુ, સમજ્યા? અને ભાઈ કાલે વરસાદ આવ્યો નહીં તો હવાને અમૃત મળ્યું, સમજી લ્યો ને માંડવીને, કેમ કે પાઈ લીધી હતી એને 7-8 દિવસ થઈ ગયા હતા એટલે એ બધું સુકાઈ ગયું હતું. અને વરસાદ જો કે આમ થોડો થોડો 2-3 દિવસથી આવે, પણ હવે થોડો ઘણો વરસાદ આવે ને તો તરે પહોંચે એમ નથી ભાઈ, પાંદડા માથે જ રહી જાય. બાકી તો છે ને ભાઈ માંડવી આખી બધી એક નંબર જ છે. જેવું તમે અહીંયા જો વલ ઓછી છે જરાક, અહીંયા વલ ઓછી છે ને એનું કારણ છે ભાઈ ગઈ સાલ આ સમયમાં આપણે છેલ આવી ગઈ હતી નોમના દિવસે, નોમ દહમમાં છેટમાં ઓલા ઢકેથી પડી ગયો એટલો નવો પારો રહ્યો, ત્યાંથી સીધી અહીંયા આવી હતી, એના લીધે અહીંયા સેજ નબળી છે. બાકી આ બધી માંડવીમાં છે ને ભાઈ ક્યાંય હારની ખબર અત્યારે જ પડે એમ નથી. હજી તો આને 2 મહિના ઊભવાનું છે ભાઈ, 2 મહિના થયા છે. હજી કેટલી તારીખ છે? 18 તારીખ છે ને, બસ 18 તારીખે વાવ્યું હતું, રાઈટ 2 મહિના થયા ભાઈ માંડવીને આજે, સમજ્યા? તો કીધું વાડી આવ્યું હતું, તો ચાલો હવે આપણે બ્લોગ ચાલુ કરી દઈ. નકર છે ને ભાઈ આપણે વાડી આવવાનો કોઈ ટૂંકમાં ઓલું વાડી આવવાનું વ્લોગ ઉતારવાનો પ્લાન જ નહોતો કાલે, પણ કાલે વરસાદ ફૂલ આવ્યો ને તો કીધું જરાક બતાવી દઈ. બાકી સાતમ આઠમની રજા હતી ભાઈ વ્લોગમાં, ફરવાન બરવાન ગયા હતા એટલે. બાકી ભાઈ માંડવીનો જો અહીંથી છે ને કલર ફેર દેખાય, આર કાકાની છે, આર આપણી છે, કલર ફેર દેખાય ને ભાઈ માંડવીમાં. જો જાય લ્યો, આ કાળી છે એ આપણી છે આ માંડવી. જો હારમાં ફેર સીધો, આર આપણી એટલે કાકાની, આર આપણી. આવું છે ને વાતાવરણ છે ભાઈ મસ્ત. અત્યારે થોડોક આદર થઈ ગયો છે અને ગરમીને ઉકળાટ જ છે થોડું થોડું, બહુ નથી પણ થોડું થોડું છે. એટલે આજે વરસાદની આગાહી છે તે ભાઈ 24 તારીખ સુધી. હવે એકવાર છે ને ભાઈ થોડી ખરાર દઈએ ને તો દવા છટાઈ જાય અને કોઈ નેતગોદ નીકળી જાય. હાથીનું તો નક્કી નથી, જો અત્યારે જ ખરાર દઈ દઈએ ને તો ભલે, નકર 4-5 દી પછી આમાં હાથી નહીં હાલે. નકર આપણે 3 ભાગ્યું 12 ઇંચવાળા ઓલા હોય ને બલૂનિયા, એ કદાચ હાલી જાય એવું છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીએ આપણે જ્યાં ઓલી વાડીમાં, બરાબર, ત્યાં જઈને મળીએ. હાલો ભાઈ, આ વાડીમાં આવી ગયા આપણે. આ વાડીમાં એટલે કે નદી કાંઠાવાડીમાં. અને જોઈ લ્યો ભાઈ, આ માંડવી જાઓ તમે, છે ને એક નંબર. જોઈ લ્યો, આમાંય ભાઈ માલમાં કંઈ ઘટે એમ જ નથી. જોઈ લ્યો, સુયા જાઓ તમે, નકરા સુયા જાવતા ભાઈ, બધા હુયા. જોઈ લ્યો, જો આ બધા બેસી ગયા, જો આ જતા બીબડા થઈ ગયા ભાઈ આમાં. જો જો આ કઢાઈ નહીં ભાઈ, બહુ નુકસાની આવે. આવું કંઈક છે ભાઈ માંડવી. આ બધી માંડવી આપણે એક એક વાર પાઈ લીધી, તમે જોયું જ છે. અને છે ને ભાઈ વરસાદ આવ્યો ને ફૂલ પવન હારે હતો, તમને ખબર હોય તો ક્લિપમાં જો આગળ જોયું હોય. અહીંયા આપણે છે ને એક લીમડો હતો વાં, એ બાજુમાં ટીસી પાસે લીમડો તૂટી અને પડ્યો વાવમાં. અને જો અહીંયા આ બધું ઝાડવાન પડ્યા ને જો આ વીખી નાખ્યા, જો આ રહ્યા બધા રીહામડા અને બધા ઝાડવાને છે ને આમ નમાવી દીધા. જો આ રહ્યા બધા ઝાડવા છે ને આમ પવન આવ્યો ને એ બધા જો આમ નમી ગયા, આખા વિખાઈ ચુખાઈ ગયા. અને આ માંડવી છે ને ભાઈ થોડીક વિખાઈ ચુખાઈ ગઈ. જો આ જો એમ જો, કેમ કે પવન આવ્યો તો ફૂલ વરસાદને લીધે આમથી આવ્યો હતો, ટૂંકમાં ઉગમનોથી પવન આવ્યો હતો, લીમડોની વાવને કાંઠે ગયો તો તૂટીને સીધો ગયો વાવમાં. એમ જાય તો એ હમણાં તમને જઈને બતાવું. લીમડો આખે આખો ભાઈ થડેથી તૂટી, ખબર નહીં કેમ ઘુમરીમાં આવી ગયો, થડ આગળ તૂટીને સીધો દે તારે વાવમાં. હવે 4-5 જણા થાહું તો એ વાવમાંથી નીકળીએ. વાવમાં પડ્યો લીમડો, એટલે સારું કાંઈ લાઈન કે કંઈ ના તૂટ્યું હોય તો સારું, બાકી ત્યાં કાઢી તે ખબર પડે. ને જો ભાઈ અહીંયા આ બીજી વાવ છે ને, યાર અહીંયા બધું છે ને તૂટી ફાટી અને આમ જો નમી ગયો છે, બધું વિખાઈ ગયું. એટલે પવનની છે ને ભાઈ ફૂલ ઝીક આવી. પવન હતો જ ભાઈ, જે વરસાદ આવ્યો ને ત્યારે ફૂલ પવન હતો સમજ્યા. એટલે કદાચ એવું બની શકે કે પવનને અહીંયા હબાવની આટીમાં આવી ગયો હોય ઘૂમરીમાં તો તૂટીને જઈ પડે હોય, બીજું કંઈ ના હોય. થડેથી જ હવે તૂટી ગયો ભાઈ. લીમડો અમે સમજી લઈએ 4 વર્ષથી ઉછેરતા હતા કે ત્યાં આપણે ધકમાં થઈ જાય ને તો છાંયો કામ આવે, પણ હવે થડેથી તૂટી જાય તો શું કરવું, તૂટી ગયો જો. બાકી ભાઈ આ માંડવી તો છે ને કંઈ ઘટે નહીં એવું છે યાર, એક નંબર છે, જોરદાર માંડવી ટૂંકમાં એમ છે. હવે જરા ખરાબ દે તો આમાં તો ભાઈ નેદવા પણ નથી, ખડનું એક છોટું નથી. ખડ આપણે ડેમ કાંઠાવાળીમાં છે ને ઓલી લીમડાવાળી વાડીમાં છે થોડુંક છે. અને આજે છે ને ભાઈ પ્રિન્સીઓ બધા છે ને આવ્યા છે વાડીએ ચક્કર મારવા, જો હરીએ જાય પાછા ચક્કર મારીને એમ છે. અને છે ને ભાઈ કાલે પ્રિન્સને હોસ્ટેલે મૂકવા જવાનો છે એમ છે. એટલે એ કે હાલો બાપુ વાડીએ ચક્કર મારતા આવી. મેં કીધું હાલો ચક્કર મારી આવી. તો કાલે અમે એમ તો આવ્યા હતા ત્રણેય બાપ દીકરો, પણ કાલે કંઈ ક્લિપ બ્લિપ લીધી નથી, કેમ કે વરસાદનો આદર ફૂલ હતો એટલે ઘાએ ઘા ચક્કર મારીને પાછા વયા ગયા, નકર વળી ક્લિપને લેત. પણ આજે છે ને ભાઈ એને કાલે બપોર પછી હોસ્ટેલે જવાનું છે, બપોર પછી ટૂંકમાં મૂકવા જવાનો છે, એટલે હોસ્ટેલે મૂકવા જવાનો છે. એટલે માટી જરાક ડીમ પડ્યો છે, પણ એ ત્યાં હાલે રાખે ગયો. 4-5 દીથી અહીંયા છે ને મોજ મારીને હર્ષદ ને વાન વાન ગયા ને ઘરે હોય ને, એટલે 2-3 દી થોડાક દી 2-4 દીમાં જાય ને તો ઓલું થાય એમ એમ. એટલે કાલે હજી મૂકવા જવાનો છે 19 તારીખે, એટલે કાલે બપોર પછી જવાનું છે, એટલે ઉપાધિ નથી. અને જો ભાઈ અહીંયા જો આટલા છોટામાં ઈરનો એટેક, યાર એ છોટા ખાઈ ગયો અને નવો કોર આવે છે એ નથી ખાતો, પણ આ આગલી ખેરે છે ને ઈરનો એટેક હતો. પછી આપણે આમાં છે ને ભાઈ એકવાર દવાઈ છટાઈ ગઈ છે, કેમ કે પાઈ લીધું ને પછી સહેજ ભીનાશ હતું, પણ ભીને ભીનામાં આપણે જરાક દવા છાંટી દીધી સનેડાથી, કેમ કે વરસાદનો આદર બહુ હતો ને પાછું આ હાથમ આઠમને આવતી હતી, એટલે બે દી આપણું કામ બંધ રહી એમ હતું. એટલે બાકી આ 2 દિવસે ફ્રીજ છે, પણ હવે વરસાદને લીધે કંઈ થાય નહીં, નકર આમાં ખાસ દવાની જરૂર છે. આપણે ડેમ કાંઠા વાળે ભાઈ દવા છટાણી જ નથી, ત્યાં તો વધારે દવાની જરૂર છે. પણ હવે કંઈ ખરાર દે તો દવા છટાય, નકર સનેડાથી દવા છાંટવી એટલે એ કંઈ મેળ પડે નહીં, સમજ્યા? એટલે એવું છે. હવે આજે જોઈ જો ડેમ કાંઠે જાઉં ને તો ત્યાંની વાડીનો સીન બતાવું, નકર કાલમાં કે ડેમ કાંઠે જાઉં તો ત્યારે સીન લેવું. અને બધે જો ભાઈ આમાં આ પાંહરું છે ને, જો આ ખડ બધું ઉગી ગયું, ફરતી હેઠામાં છે ને ખડ ઉગી જ ગયું છે. એટલે ફરતી હેઠામાં આપણે ઓલી હેઠો બહાર ઓલી આવે ને સર્વનાશ પડી ગઈ, બધા ખડને બારી નાખે. એ દવા એ આપણે છાંટવાની છે, 7, 8, 10 પંપ થાય વાં ને અહીંયા ને બધે હેઠે છાંટી લ્યો ને તો 10 પંપ જોઈ જાય ગયો. એટલે એ છાંટવી છે, પણ કીધું જો વરસાદ એકવાર આવી જાય ને પછી ના આવે એવું થાય ને ત્યાં છાંટી, ન કરે આ છાંટી હેઠે ને પાણી લહરીને આવે ને હેઠું તો એ માંડવીને નુકસાન કરે તરત વરસાદ આવે તો, બીજે દી આવે તો વાંધો ના આવે. ને જો રહ્યું ભાઈ અહીંયા આમળાની બધા નમી બમી ક્યાં જો હારીએ છે ને પડેલા. જો આ વાવ આગળ, સમજ્યા? અને આ વાવ રહી ને ભાઈ, આ બીજી વાવ, બે વાવ પડખે, એક આ વાવ, એક અહીંયા આ બીજી વાવ, બે વાવું છે. અને અહીંયા જો એક આ બખાઈની જડ આવી ગઈ. આ બખાઈ રહીને એમાં ક્યાંકથી હુકલ અહીંયા આવી ગઈ. જો હારી તૂટીને પવનની ઝીક આવી હતી ફૂલ, સમજ્યા? એના લીધે. બાકી જો હારી બખાઈ. અને લીમડો છે ને ભાઈ આપણે અહીંયા હતો જો, સમજ્યા? જો અહીંયા એક લીમડો હતો, ક્લિપમાં તમે ક્યારેક ક્યારેક જોયું હોય. જો હારી આ મહેંદીને હવે જંગીડી નાખી. અને લીમડો છે ને ભાઈ થડમાંથી તૂટીને જો જો વાવમાં ગયો. જોઈ લ્યો કેવી નુકસાની. લીમડો સીધો તૂટીને વાવમાં. જો હજી થડેથી જ છે ને ભાઈ બટકી ગયો. જો હવે આમાં કંઈક નાડા બાડા બાંધી અને કરી કંઈ લાઇનમાં કેબલમાં કંઈ નુકસાની ના હોય ને તો સારું, લગભગ નહીં વાંધો આવે. બાકી અહીંયા ઠેરાઈ રહ્યો છે ભાઈ ભારોટ આગળ ડારખી, નકર તો હાવ જાત તરીએ. અને એ છે ને ભાઈ જો અહીંયા હતો, એનું થડ છે ને જો અહીંયા હતું ભાઈ, આ ડબલા આગળ જો હારી, જો હારી ભાઈ અહીંથી બટકીને સીધો ગયો વાવમાં. કેવો પવન આવ્યો હોય. અને જોઈ લ્યો મહેંદીને જંગી બંગી નાખી, હાવ વીખી નાખી. હે હાલ દેખાડો.
હાલો.
હાલ હાલ આંગળી પકડીને હાલ આમ. તારે લીમડો જોવો ને વાવમાં પડ્યો એ. હે હાલ દેખાડું. હા જો જો રહ્યો છે ને. જો ભારોટમાં હલવાઈ રહ્યો, ન કરતા જાત અંદર જોતા છે ને. હા હા હાલો. હા હા ભાઈ ડબલાથી એ શું કરે, કેવી રમતું કરે જોઈ લ્યો. આ માટી ગયો પડખે. મોજ આવી ને હાવ. હે એટલે એવું છે ભાઈ. હવે આ લીમડો કાઢવાનો રહ્યો. અને આ છે ભાઈ નદી. જો પાણી માથેથી નથી જતું, પણ હું વધી ગયું, નકર તો હાવ ઉમડું જવું બંધ થઈ ગયું હતું, પણ થોડુંક વધી ગયું. બહુ એવો કંઈ વરસાદ નથી. અને જ્યારે આ રીહમડું આમળું પડી ગયું. એટલે અહીંયા હે ને પવનની ફૂલ ઝાપટ લાગેલ. જો આ લીમડો અને અહીંયા જો આ ગુંદી ને બાવેડો ને બધું વીખી નાખ્યું જો ને હાવ આમ સમજ્યા. એટલે વરસાદ નથી, પણ વરસાદ આરે જે પવન હતો ને એની ફૂલ નુકસાની હતી, સમજ્યા? એવું છે. બાકી ભાઈ માંડવીમાં કંઈ ઘટે નહીં એવું છે. જો ના જો આપણે ગિરનાર 4 જોવા જાય જરા, ગિરનાર 4 જોઈ લઈએ કેવી છે ગિરનાર 4.
એ આપણે થોડીક ટ્રાય પૂરતી વાવી છે. ગિરનાર 4 છે ને, ટ્રાય પૂરતી જ વાવી ભાઈ, ને જોઈ લઈ કેવી છે, તમને બતાવું. બાકી આતા ભૂટકી ગયું બધી, જો છે ને એક નંબર માંડવી, ઘટે એમ નથી ને કંઈ. હા હા, શું સીન છે ભાઈ ભાઈ. પગમાં ભાઈ ફૂલ ગારો ચોટે, ચંપલ પહેરાવે ને એટલે વધારે ચોટે, બાકી નકર ફૂલ ચોટે ગારો. જો ભાઈ અહીંથી જ તમને ખબર પડી જતી ગિરનાર 4ની જો આર છે, 20 નંબર આર છે ગિરનાર 4ની. જો હારી ને આ ભાઈ 28 જારી વાવલ છે, પણ ભૂટકી જાય લગભગ, વલ કરી જાય કયો. જોઈ લ્યો, જોઈ લ્યો. પાછી અહીંયા સુધી છે. આર છે 20 નંબરની, આર છે ગિરનાર 4ની. એટલી છે હાથ દહારું. ને આમાં માલ બાલ કેવોક લઈ ગયો એ જોઈ. આમ જગ્યા છે પણ હવે ટૂંકમાં આપણે છવીની જારી વાવવું હોય ને તો હાલે. હા હા, આમાં તો ભાઈ હુયાની હેડ બોલી આવ યત્તા થળિયા હુયા બહુ થઈ. જો જારીયા આમાં છે ને થળિયો ફાલે જ વધારે લાગે, સમજ્યા? એટલે બહુ વલ ના કરે ને હુયા ઓછા બેસે, પણ થડમાં બહુ હોય જયડા ઉપાડીને તો. અને આજે ને ભાઈ લગભગ 20 નંબરથી 10-15 દી ઊભી વધારે, એટલે થોડીક વધારે ઊભા દેવી પડે, કેમ કે આમાં હવે માલ થાય ને આમાં બધે થઈ ગયો. આ એક જયડું ઉપાડ્યું હતું, નકરો માલ હુયા ને હુયા જ છે ગયો. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. મળીએ થોડીક વાર પછી. જો ઓલી વાડીએ જઈએ તો ત્યાં જઈને, ને નકર પછી પાછા ક્યારેક ઓલી વાડીએ વળી કાલ જાઉં તો કાલની ક્લિપમાં લેવું, બરાબર? તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો.